મહીસાગર જિલ્લામાં આવેલી સુજલામ સુફલામ કેનાલમાં ગાબડું પડ્યું હોવાનું સામે આવ્યું છે, જેને લઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી પાણી થઈ જવા પામ્યા હતા. રાજ્યના સાત જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન જિલ્લાના ખાનપુર તાલુકાના બામરોડા ગામની સુજલામ કેનાલમાં એક સાથે સાત જેટલા ગાબડા પડતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા, જેને લઈ ખેડૂતો દ્વારા વાવેતર કરેલ ઘઉં, ચણા, મકાઈ સહિતના શિયાળુ પાકમાં પાણી ફરી વળ્યા હતા. તો ખેતરોની સાથે બામરોડા ગામના ચમાર ફળિયામાં આવેલ મકાન સુધી પણ પાણી પહોંચ્યા હતા. ત્યારે જિલ્લા પ્રશાસન દ્વારા સત્વરે આ કેનાલ બંધ કરવા માટે માંગ કરવામાં આવતા સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરાયું હતું.
ખેતરની અંદર ઘઉં, ચણા, મકાઈ, પછી ઘાસચારો આ બધું ડૂબીને બધું નાશ પામ્યું છે. અને કેનાલ ફૂટવાથી આ જે કેનાલની અંદર મોટા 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 આખા આખા ટ્રકમાં પથ્થર આવે એવા પૂરેલા છે સાહેબ. કોઈ સાંભળતા નથી. વારંવાર આ સાત આઠ વાર આવો પ્રશ્ન બન્યો છે, કોઈ સાંભળતા નથી આ વાતોને. ખાલી રિપેર કરીને અહીંથી ચલા ચાલ્યા ગયા છે અને ખેડૂતો મરી ગયા. કાયમ વારંવાર આવું નુકસાન હવે કઈ રીતે વેઠી શકશું?
બામરોડા ગામે કેનાલ ફૂટવાથી અમે અત્યારે ચાર વાગ્યાના અહીંયા ઊભા છીએ. કેનાલવાળા કોઈ આવતા નહીં. અમારો શિયાળાનો પાક છે એ બધો પાણીમાં ડૂબવાથી અમે આગળ જાણકારી કરી છે, પણ કોઈ આવતા નહીં. એના કારણે અમે અહીંયા બધા ઊભા છીએ, જાણ કરીએ છીએ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.